વૈ મંગલમ મુનિમચરિમાણ કપ્પો મંગલમ બદ્ધમાન રિક્તમ ય પરિકૈયા જન ગણાય રાવલી ચરિત્રમ તેનમ કાળં તેન સમ્યતમ મહાવિનિધિ માનમ પરમે માસે દ્વિતીય પક્ષે તીર્થ તીર્થે દર્શનમ તીર્થ દસમે દિવસેનમ ભવનમ માસાણમ બહુ પરિચિન્નાણમ અધ્યક્ષ માસાણમ રાયદ્યા દિગંતાણમ ચિત્તાણગે સુગે પરમે ચંદ્રયુગે સોમાસુ ઈસાસુ ઇન્દ્રાસુ વિશુદ્ધાસુ દૈવ્યેષુ સર્વ કમળેષુ પર્યાયણાનુકૂલંસી ભૂમિસંસી મારું પ્રવાહસી નિપન્ન મેયંસી કાલંસી પમુય પપિબેષુ સુપુવરતુવૃતકાળ સમયંસી ઉત્તરાય નક્ષંતિનમ જોગમ સંદેનમ જોગમ વાગણમ આરોગ્યારોગમ ધારયમ પયાયા. સૂત્ર થયું. હવે એનો અર્થ વિવેચન કરીએ. તે કાળે તે સમયને વિશે એટલે કે શ્રમણ ભગવાન મહાવીર, જે આપણા આ ઉનાળાની ઋતુ છે એનો બીજો પખવાડિયું છે, બીજો એટલે ચૈતર મહિનો, અને ચૈતર સુદ તેરસના દિવસે નવ મહિના અને સાડા સાત દિવસ સુધી બે માતાઓના ગર્ભની અંદર રહી અને પ્રભુ હવે આ જન્મ પામી રહ્યા છે. અહીંયા આગળ સમય પામી અને શાસ્ત્રકાર ભગવાન તો ચોવીસે ભગવાન ગર્ભમાં કેટલા કેટલો કાળ રહ્યા એ પણ આપણે બતાવે છે કે ઋષભદેવ ભગવાન નવ મહિના ચાર દિવસ, અજીતનાથ ભગવાન આઠ દિવસ ના પચીસ દિવસ, સંભવનાથ નવ મહિના છ દિવસ, અભિનંદન સ્વામી આઠ મહિના અઠ્ઠાવીસ દિવસ, સુમતીનાથ ભગવાન નવ મહિના છ દિવસ, પદ્મપ્રભ સ્વામી નવ મહિના છ દિવસ, સુપાર્શ્વનાથ પ્રભુ નવ મહિના ઓગણીસ દિવસ, પ્રભ સ્વામી નવ મહિના સાત દિવસ, સુવિધિનાથ પ્રભુ નવ આઠ મહિના છવ્વીસ દિવસ, સુવિ શીતલનાથ ભગવાન નવ મહિના છ દિવસ, શ્રેયાંસનાથ ભગવાન નવ મહિના છ દિવસ, વાસુપૂજ્ય સ્વામી આઠ મહિના ને વીસ દિવસ, વિમલનાથ ભગવાન આઠ મહિના ને એકવીસ દિવસ, અનંતનાથ ભગવાન નવ મહિના છ દિવસ, ધર્મનાથ ભગવાન આઠ મહિના છવ્વીસ દિવસ, શાંતિનાથ ભગવાન નવ મહિના ને છ દિવસ, કુંથુનાથ ભગવાન નવ મહિના પાંચ દિવસ, અરનાથ ભગવાન નવ મહિના આઠ દિવસ, બલિનાથ ભગવાન નવ મહિના સાત દિવસ, મુનીશ્વર સ્વામી નવ મહિના ને આઠ દિવસ, અમીનાથ નવ મહિના ને આઠ દિવસ, દેવીનાથ નવ મહિના ને આઠ દિવસ, પાર્શ્વનાથ નવ મહિના ને છ દિવસ, મહાવીર સ્વામી ભગવાન નવ મહિના અને સાત દિવસ માતાના ગર્ભમાં રહ્યા. હવે જ્યારે એ જન્મ પામી રહ્યા છે, શાસ્ત્રકારો વર્ણન કરે છે કે આ વિશ્વ એની પરિસ્થિતિ શું છે. આ મહાપુરુષ તમને ખબર નથી, આપણને કોઈ ભાન નથી. આપણા હિત માટે એમને શાસન સ્થાપ્યું. શાસન સ્થાપવા માટે તીર્થંકર નામ કર્મ નામનું પુણ્ય જોઈએ અને એ પુણ્ય ઉપાર્જન કરવા માટે પોતે ત્રીજા ભાવમાં, અન્ય દેવલોકમાં ના આગલા ભાવમાં, દેવલોકના આગલા ભાવમાં, નંદન ઋષિના ભાવમાં તમને ખબર છે, એક લાખ વર્ષ સુધી એમને માંસ ખમણને પારણે માંસ ખમણ કરવા. પારણા કેટલા કરવાના? એક દિવસ. પાછું બીજે માંસ ખમણ, પાછું એક દિવસ પાર માંસ ખમણ. અગિયાર લાખ એસી હજાર છસો પિસ્તાળીસ માંસ ખમણ આ દેવાધિદેવે આપણા માટે ગયા, આપણને શાસન આપવા માટે. આપણે એમના માટે હવે શું કરવાનું વિચારજો તમે. હવે આ પુણ્ય લઈને આવ્યા, એમના હૈયામાં એક જ ભાવના હતી કે આ જગતના કોઈ પણ જીવ દુઃખી ન રહેવો જોઈએ, સર્વ જીવ સુખી થાય. મારે કોઈ પણ જીવના સમજાને બધા જીવોના દુઃખને મારે દૂર કરવા છે, આવી એક તીવ્ર ભાવના હતી. એમનાથી જીવોના દુઃખ જોવાતા નથી. તમે એને આપણે બધા કઠોર થઈ ગયા છીએ. હમણાં જ મેં કીધું તમને, હમણાં જોયું કરોડો જીવોની હત્યા કેવી ભયંકર થઈ રહી છે. હવે મારે તો એટલું જ કહેવું છે કે આ મહાપુરુષ જો આપણા આખા જગતના કોઈ જીવના દુઃખ ન જોઈ શકતા હોય તો આ બધું જીવોના જે કરતા એમ થાય છે, કદાચ આપણે એને આપણી પાસે કોઈ શક્તિ નથી હોય તો હમણાં અટકાઈ દઈએ, પણ આપણે બે મિનિટ માટે મેં બધાને આપ્યું છે કે પ્રાર્થના કરવાની છે બે મિનિટ માટે કે આ જગતના આખું વિશ્વ હિંસાથી મુક્ત થાય. બધા હાથ જોડી દો, ઓછામાં ઓછી એક કે બે મિનિટ, આખા દિવસમાં બે મિનિટ તમારે
ગુરુદેવની ભાવના છે કે માત્ર એક મિનિટ બે મિનિટ તમારે ભાવના ભાવવાની ઓછામાં ઓછી કે આખું વિશ્વ હિંસાથી મુક્ત થાવ.
ઓછા ઓછી ઓછા ઓછી
ભલે કદાચ થાય કે ન થાય, પણ આખી આપણી સામુદાયિક ભાવનાના એક પડઘા પડશે અને ઓછે વત્તે અંશે પણ હિંસાઓ ઓછી થશે અને આપણા આત્માને તો આનાથી પરમ લાભ થશે અને સરસ મજાની સમાધિ મળશે.
ના ના
બધા એક સેકન્ડ માટે હાથ જોડી લો, એક મિનિટ ભાવના ભાવવાની, કશું જ કરવાનું નથી.
પ્રાર્થનાનું ફળ હોય છે, નકામી જતી નથી કોઈ દાડો. તમારી એક કે બે મિનિટ માટે રોજ વધારે તો વધારે ટાઈમ વિચારજો, પણ બે મિનિટ ભગવાને ઓછામાં ઓછી પ્રાર્થના કરવાનો નિયમ રોજને માટે કે ભગવાન આ આખું વિશ્વ હિંસાથી મુક્ત થાવ, બધે અહિંસા પ્રવર્તન થાય, માંસાહાર બંધ થાય, જીવોને એવું આપણે જે તમને સૂઝે એ પણ એક કે બે મિનિટ ઓછામાં ઓછું વિચારવાનું, વધારે સમય મળે વધારે અનુકૂળતા વધારે વિચારજો, જોડી દો હાથ.
ધારણા અભિગ્રહ પચકાય અને તણા બગણમ સાસાગરણ માત્રમ તેણ વો શિરે.
આ દેવાધિદેવ એમને અમારે ત્યાં શાસ્ત્રકારે કહ્યું છે કે સર્વ તીર્થંકરોની માતા કઈ છે? ભલે અહીંયા ત્રિશલા માતા છે, પાર્શ્વનાથ ભગવાનની વામા માતા છે, ઋષભદેવ મરુદેવા છે, પણ બધા તીર્થંકરોની જનરલ એક માતા છે અને એનું નામ કરુણા માતા છે. કઈ માતા? જો ભગવાનની માતા કરુણા છે તો આપણે એ કરુણાને આપણે પણ ભગવાનની માતાને આપણી માતા બનાવીએ, આપણે પણ કરુણા કરીએ. હવે એ જે આ કરુણા ભાવી, જો તમે વિચાર કરો, એનાથી જે પુણ્ય ઉપાર્જન થયું, આખી પૃથ્વીને દુઃખ રહિત કરવાની અને ભાવના કરી, તો જ્યારે આ પૃથ્વી પર આવી રહ્યા છે તો આખી પૃથ્વી એમનું સ્વાગત કરવા માટે તૈયાર થઈ ગઈ.
સમજ્યા? ઉપર બાર દેવલોક છે, નીચે ભવનપતિ વ્યંતર જ્યોતિષ છે. બધા દેવલોકના દેવો પણ આનંદ વિભોર બની ગયા છે અને દેવલોકમાં પ્રકાશ પ્રકાશ પસરી ગયા છે. ઇન્દ્રો ઇન્દ્રાણીઓ દેવો બધા ગાંડા એવા થઈ ગયા છે આજે. અને જેવો આ ભગવાનના જન્મનો આવશે કે નાચા નાચ અસંખ્યાતા દેવો ખુશ થઈને નાચશે આજે, સમજાય છે? અને મનુષ્ય લોકની અંદર મનુષ્યો પણ બધા બધા દેશો, સમજાય, અઢી દ્વીપ છે, સમજાય, એ બધાની અંદર ખાલી આપણો ભરત ક્ષેત્ર નહીં, અઢી દ્વીપના પંદર કરોડ બધા દેશોની અંદર આખા તીર્થાલોકમાં મનુષ્યો પણ આનંદ વિભોર થઈ ગયા. બધા બી સમુદ્રમાં જે છે એ પાણીઓ બધા એકદમ આનંદ ઉછળી ગયા ઊંચે, જાણે ભગવાનનું સ્વાગત કરવા માટે દરિયાના પાણી ઊંચે ઉછળી ગયા, સમજ્યા ને? અને જે ખાણો હતી બધી, સમજ્યા ને, સોના ચાંદીની હીરા માણેકની, એમાં નીચેથી ઉપર આવી ગયા બધા, આખા ભરાઈ ગયા હીરા માણેક સોના ચાંદી બધાથી ખાણો બધી ભરાઈ ગઈ ચારે બાજુ. પૃથ્વીકા જીવો પણ ભગવાનનું સ્વાગત કરે છે, પાણીના જીવો સ્વાગત કરે છે, અગ્નિ વાયુના જીવો સ્વાગત કરે છે. ચારે બાજુ પવન એટલો સુંદર વાય છે કે લોકો અત્યંત શાંતિ અને અત્યંત આનંદોને અનુભવી રહ્યા છે. ચારે બાજુ, સમજ્યા ને? વાયુ કાય, વનસ્પતિ કાય, ચારે બાજુ ખેતરોમાં એટલો બધો પાક છે. દર વર્ષે સો મણ પાકે તો આ વર્ષે બે હજાર મણ, પાંચ હજાર મણ, સમજ્યા? લજી પડ્યા છે ખેતરો બધા, સમજ્યા ને? બધા ફળ ફૂલો જે હતા ને એ પણ બધા લજી પડ્યા છે. ફળોના સ્વાદોમાં એકદમ, સમજ્યા, એકદમ વૃદ્ધિ થઈ ગઈ છે. એની અંદર, સમજ્યા ને, મીઠાશ મીઠાશ અત્યારે તો ફીકા થઈ ગયા બધા, પણ એ મીઠાશ એક જાતની જબરજસ્ત વધી ગઈ છે. અને આવું વાતાવરણ છે એ બતાવે છે. સાતે નવ ગ્રહ છે કુલ, એમાં રાહુ કેતુ છોડી દેવાના, બાકીના સાતે ગ્રહો આકાશમાં ઉચ્ચ સ્થાને આવી ગયા. એમાં બતાવ્યું છે કે એક ગ્રહ ઉચ્ચ સ્થાનમાં આવે તો માણસ સુખી થાય, બે આવે તો ભોગી થાય, ત્રણ આવે તો ધનવાન થાય, ચાર આવે તો નેતા થાય, પાંચ આવે તો રાજા થાય, દેશનો રાજા થાય, છ આવે તો મોટો રાજા થાય, અને સાત આવે તો ક્યાં તો ચક્રવર્તી થાય અને ક્યાં તો તીર્થંકર. હવે આ ભગવાન જયારે આવી ગયા છે, ગ્રહો આકાશના ભગવાનના જન્મને જોવા માટે ઉચ્ચ સ્થાનમાં આવી ગયા નવે નવ ગ્રહો આ જગતમાં. અને અને ચંદ્રનો યોગ પણ બરાબર આવી ગયો છે. દિશાઓ બધી ચારે બાજુ પ્રકાશમય, આનંદમય અને સુંદર સુગંધ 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 પ્રસરે છે આખા જગતની અંદર ચારે બાજુ. જ્યાં અને ચારે બાજુ બધા શુકનો વગેરે પક્ષીઓ કિલકિલાટ કરે છે, ચકલીઓ અને કબૂતરો કાગડા બધા આમ આનંદ આનંદ આનંદના વ્યક્તો કરી કરી રહ્યા છે. પવન ચારે બાજુ પૂરા વહી રહ્યા છે અને નારકીના જીવો પણ બધા દુઃખો ભૂલી ગયા છે, આનંદમય બની ગયા છે. સમજ્યા? અને એવા ટાઈમે આખા એમના કુટુંબની અને પરિવારમાં પણ બધાને ભગવાનના કુટુંબમાં આનંદ છે એમ કે છે. સમજ્યા ને? આખી પૃથ્વી, સમજ્યા, દુકાળ થઈ ગયો છે. આ દુકાળ ઉકાળ કોઈ જોવા જ મળતો નથી. લોકો બધા ઉત્સવ ઉજવી રહ્યા છે, વસંત ઉત્સવ વગેરે. એવા ટાઈમે પૂર્વ રાત્ર અને મધ્યરાત એટલે વચ્ચે મધ્યરાત્રના સમયે સમજ્યાને આખું વિશ્વ આમ છે, પણ સૌથી વધારે આનંદ કોને છે? ત્રિશલા માતાને છે. એટલે આનંદમય એવા ત્રિશલા માતાએ ચંદ્રનો ઉત્તરા ફાલ્ગુન યોગમાં જ્યારે ચંદ્ર આવ્યો, આરોગ્યને ધારણ કરનારા એવા માતાએ આરોગ્યને ધારણ કરનારા એવા પુત્રને જન્મ.